હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો મિત્રો, આજે તારીખ છે 30/9/2025 અને આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મગફળી ઉપાડવાની આપણે આજે શરૂઆત કરી દીધી છે અને અમે આગળ આગળ પણ જોતા જઈશું. વરસાદની આગાહી હજુ 2-3 દિવસ છે, પણ અત્યારે કાલે એવો નોર્મલ વરસાદ આવી ગયો આપણે 29 તારીખે. અને અત્યારે એવી મગફળી એકદમ કમ્પ્લીટ ચોખ્ખી ઉપડે છે જે માટી પર નથી આવતી, કારણ કે એકદમ ફુવારા મૂકે એવો વરસાદ માપનો થઈ ગયો છે. એટલે આજે મજૂર પણ મળી ગયા છે, નકર અત્યારે મજૂરની પણ તંગી છે. પણ વરસાદ થઈ ગયો એટલે કપાસ વીણવાનું બંધ થઈ ગયું, અમુક થ્રેસર હાલતા બંધ થઈ ગયું, એટલે આપણે આજે શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ રીતની મગફળીની બેઠક બેઠી છે તો આનો ઉતારો કેવો આવશે અને તમે મગફળી વાવી છે અને વાવી હોય તો કઈ વાવી છે અને કાઢી લીધી કે નથી કાઢી લીધી એ પણ કોમેન્ટમાં જરૂર જણાવજો. પણ અમારે હવે આજે શરૂઆત ઉપાડવાની કરી દીધી છે અને આપણે આ મગફળીનું વાવેતર કર્યું છે 24 નંબર, જે મિત્રો 105થી 10 દિવસ વચ્ચે પાકતી હોય છે અને ઉભળી જાતની મગફળી છે. અને વાવેતરની વાત કરીએ તો આપણે વાવેતર કર્યું ત્યારે પણ આનો વિડીયો બનાવેલો છે અને અત્યારે પણ એકદમ વાત કરી દઉં છું કે આને 38થી 40 કિલોનું માપ આવે છે એક વીઘે, એટલે કે 16 ગુઠાના વીઘા પ્રમાણે આપણે 2 મણની આજુબાજુનું વાવેતર કરવાનું માપ હોય છે આનું. તો આ રીતની આપણી બેઠક પણ એવી સરસ બેઠેલી છે. અને હવે આગળ જતા 2-3 દિવસ હજી આગાહી નોર્મલ ઝાપટાની છે, તો જોઈશું કે શું કરે છે વરસાદ. અને જો વરસાદ ન થાય તો આપણે આ 5થી 7 તારીખમાં વચ્ચે નીકળી જતી હોય છે, પણ હજુ આ 3-4 તારીખ લગીની આગાહી છે અને આગળ જતા પણ હજી શું આગાહી કરે છે એના ઉપર આધાર રહેશે મિત્રો. તો અત્યારે લગભગ ખેડૂત મિત્રોએ 80થી 90% ખેડૂત મિત્રોએ મગફળી ઉપાડી લીધી છે અને ઉપાડવાનું પણ ચાલુ છે. 2-3 દિવસમાં પણ મગફળી પણ ઘણી ઉપડી જશે, પણ હવે વરસાદ ઉપર આધાર રહેશે મિત્રો, કારણ કે ઓણો વરસાદ કઈ રીતનો આવે એ નક્કી નથી થતું, કારણ કે બંધ જ નથી થતો, એ એકદમ ટાઈમ ટુ ટાઈમ આવી જ જતો હોય છે. આગળ બહુ વરસાદ ના આવ્યો, પણ અત્યારે ખાસ વરસાદની આગાહી અમુક અમુક વિસ્તારમાં વધારે છે અને અમુક વિસ્તારમાં વરસાદ પણ બંધ પણ નથી થતો. તો આ રીતની આગાહીના લીધે ખેડૂતને ફૂલે ફૂલ જોખમ છે. તો મિત્રો, આ રીતના મજૂર હોય તો વીઘે અત્યારે આ રીતની મગફળી આપણે વાવેલી હોય એટલે વીઘે 5 મજૂરની આજુબાજુ આપણે જોતા હોય છે. જે 5 મજૂર હોય એટલે એક વીઘો મગફળી ઉપડી જતી હોય છે. તો આજે આપણે 23-24 જણા છે અને 5.25 5.5 વીઘાની મગફળી એટલે લગભગ સાંજે ફિક્સ ઉપડી જશે. કટોકટીનો ખેલ છે મિત્રો. અને જો આજે ન ઉપાડી તો કાલે જમીન થોડી સૂકી જતી હોય છે, કારણ કે નોર્મલ વરસાદ થયો છે.
એટલે કાલે ન ઉપાડી તો પછી કાલે જમીન વધારે ઉગી જતી હોય છે. તો આજ સાંજ લગીનમાં જ મગફળી કમ્પ્લીટ ઉપડાવતી હોય છે. તો મિત્રો, એકદમ ચોખ્ખી મગફળી નીકળે છે, કારણ કે વરસાદ એકદમ ફુવારા મૂક્યો એ રીતનું છે. તો આવી બેઠક પણ બેઠેલી છે. તો કોમેન્ટ જરૂર કરજો કે આનો ઉતારો કેટલો આવી શકે છે. અને પારે પણ મિત્રો આપણે કપાસ જે વાવેલો છે એની પણ એક વીણી કરી છે, હજી નોર્મલ હતી એટલે. બાકી હવે બીજી વીણી મગફળી કાઢી અને આપણે કરવાની છે મિત્રો. તો મિત્રો, તમારા વિસ્તારમાં કયા બિયારણનું વાવેતર થાય છે એની પણ કોમેન્ટ કરજો. તો મિત્રો, આવા જ અવનવા ખેતીના વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો ફેસબુક પેજમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવા સ્ટેપ બાય સ્ટેપ જે વાવેતર હોય એના વિડીયો આપણે બનાવતા હોય છે. જે સિઝન હાલતી હોય એના વિડીયો આપણે બનાવતા હોય છે, જેવા કે મગફળી, કપાસ, પછી શિયાળુમાં ધાણા, જીરું, ઉનાળુ મગફળી, તલ, આવા સ્ટેપ બાય સ્ટેપ બધા વિડીયો આપણે બનાવતા હોય છીએ જે ખેતીના, જે અને આપણને નોલેજ અને સાચી અને સચોટ માહિતી હોય એ જ આપણે વધારે શેર કરતા હોઈએ છીએ મિત્રો. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો અને આવો નવો સપોર્ટ જે આપતા રહો, જેથી કરીને તમને માહિતી આવી અને આવી મળતી રહેશે. તો બસ મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને આગળ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો પણ વિડીયોને જોઈ શકે. અને તમે કેનું વાવેતર કપાસ કે મગફળીનું કેનું વાવેતર કર્યું છે એ પણ મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો બસ આજે આ વિડીયોમાં વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર.